આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાજ્યની આઠ મહાનગરપાલિકા દ્વારા આજથી ત્રણ દિવસ સુધી મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે જામનગરમાં આયોજિત મિલેટ એક્સપોને ખુલ્લો મૂક્યો. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ મિલેટ મહોત્સવનું આજે ઉદઘાટન કર્યું. આ ઉજવણીના ભાગરૂપે વડોદરા, રાજકોટ, સુરતના વિવિધ તાલુકાઓમાં આજથી ત્રિદિવસીય મિલેટ એક્સપો પણ યોજાશે. આ એક્સપોમાં મિલેટ વાનગીઓનું વેચાણ, સજીવ ખેતી અને કુદરતી ખેતીની પેદાશોનું વેચાણનું આયોજન કરાયું છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ અને સ્લમ ક્લિયરન્સ સેલ દ્વારા રાજ્યમાં બનાવવામાં આવેલા મકાનો માટે વસૂલવામાં આવતી ટ્રાન્સફર ફી, વહીવટી ચાર્જ તથા અનઅધિકૃત બાંધકામની વપરાશ ફીની રકમમાં રાહત આપવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી હતી. આ સુધારા થવાના પરિણામે મકાન ધારકોને મોટી રાહત મળશે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં ગત મહિને કચ્છ ઊંટ મહોત્સવ યોજાયો હતો અને જિલ્લામાં ઊંટ ઉછેરવાની સફળતાને લીધે આમૂલ પરિવર્તનથી ઊંટ ઉછેરને વેગ આપવા માટે નેશનલ લાઈવ સ્ટોક મિશન યોજનામાં ઊંટ, ઘોડા, ગધેડા ઉછેરના વ્યવસાયનો સમાવેશ કરાયો છે. પ્રધાનમંત્રી શ્રી મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલ કેન્દ્ર સરકારના પશુપાલન ડેરી મંત્રાલયની બેઠકમાં ઊંટ, ઘોડા અને ગદબના વ્યવસાય માટે પચાસ ટકા સબસિડી વ્યક્તિ દીઠ મહત્તમ પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવશે, જેથી ગુજરાત, રાજસ્થાનના હજારો પશુપાલકોને લાભ થશે. કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાની અધ્યક્ષતામાં ચૂંટણીલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીના આયોજનના ભાગરૂપે ચૂંટણીલક્ષી કામગીરીઓને પહોંચી વળવા તથા ચૂંટણી પંચની સૂચનાઓનું સમય મર્યાદામાં પાલન થઈ શકે તે માટે જિલ્લા કક્ષાએ વીસ અલગ અલગ અધિકારીઓની નોડલ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. કચ્છના ઇતિહાસવિદ, લોક સાહિત્યકાર અને સંશોધક ઉમિયાશંકર અજાણીનું આજે ભુજ ખાતે અવસાન થયું છે. તેમની વય નેવું વર્ષની હતી. તેમણે લોક સાહિત્ય ક્ષેત્રે કચ્છી પિરોલીઓ, નવલકથાઓ, ધાર્મિક મહત્વના સ્થળો, ઐતિહાસિક સ્થળો વિશે વ્યાપક સંશોધન કરી કચ્છના ઇતિહાસને સમૃદ્ધ બનાવ્યો હતો. વિવિધ સ્થળે તાલુકા મામલતદાર તરીકે ફરજ બજાવી નિવૃત્ત જીવન ઇતિહાસ સંશોધન ક્ષેત્રે વિતાવ્યું હતું. ગયા વર્ષે કચ્છ યુનિવર્સિટીએ તેમને ડોક્ટરેટની પદવી એનાયત કરી હતી.
સમગ્ર કચ્છ તેમજ કચ્છ બહાર વસતા કચ્છીઓ માદરે વતન જલ્દીથી પહોંચવા માટે છેલ્લા ઘણા સમયથી દરરોજની વિમાની સેવા મળી રહે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તે ભુજથી મુંબઈ માટેની દૈનિક વિમાની સેવાનો આજથી પ્રારંભ થયો છે. એર ઇન્ડિયાની વિમાની સેવા આજથી શરૂ થતાં આ હવાઈ સુવિધામાં વધારો થતાં સ્થાનિકે તેમજ અન્ય રાજ્ય અને વિદેશમાં વસતા લોકોને કચ્છમાં પહોંચવા સમયની બચત થશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહને સંસ્કૃત માધ્યમની પરીક્ષા આપનાર તમામ ઉમેદવારોની માર્ચ બે હજાર ચોવીસની જાહેર પરીક્ષા અગિયારમી માર્ચથી શરૂ થશે. તે માટે પ્રવેશપત્ર આજરોજ બપોરે બે વાગ્યાથી બોર્ડની website G E N dot G S E B H T dot in અથવા જીએસઈબી ડોટ ઓઆરજી પરથી શાળામાંથી શાળાના ઇન્ડેક્સ નંબર તથા શાળાના નોંધાયેલ નંબર અથવા ઈમેલ આઈડી દ્વારા લોગઇન કરી ડાઉનલોડ કરી શકાશે તથા પ્રવેશપત્ર પ્રિન્ટ કાઢીને આવેદનપત્રની સાથે રાખવાનું રહેશે. કચ્છ જિલ્લામાં આજથી ત્રીજી માર્ચ સુધીમાં પશ્ચિમી વિક્ષોભની અસર હેઠળ છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. તેથી ખેડૂતોને યોગ્ય જાળવણી દ્વારા ખેતીના પાક બગડે નહીં તે માટે તકેદારી રાખવા અનુરોધ કરવા જણાવ્યું છે. રવિ પાકની જાળવણી ઉપરાંત ખુલ્લામાં રહેલ ખેત પેદાશ અને ઘાસચારાને ઢાંકી રાખવા અપીલ કરાઈ છે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.